વડોદરામાં આવેલી વિશ્વામિત્રી નદીની યોગ્ય સાફ સફાઈ ન થતા ભારે વરસાદમાં પૂરનું સંકટ ટોળાઈ રહ્યું છે. દર વર્ષે વિશ્વામિત્રી સાફ સફાઈને માટે કરોડો રૂપિયાનો ખર્ચ થાય છે, છતાં યોગ્ય સફાઈ ન થતા કામગીરી માત્ર કાગળ પર જ જોવા મળે છે. ખૂબ જ મોટી સંખ્યામાં વનસ્પતિ, ઝાડી ઝાંખરા ઉડી ગયા છે. નદીનો પટ સાંકડો થયો છે, જે વરસાદમાં પૂરને નોતરું આપી શકે છે. શહેર મધ્યમાંથી 17 કિલોમીટર સર્પાકારે વિશ્વામિત્રી નદી વહે છે.
આજ દિન સુધીમાં વિશ્વામિત્રી નદીને શુદ્ધિકરણ કરી નથી શક્યા અને હાલમાં જે આવનારા દિવસોમાં જે વરસાદની મોસમ આવશે ત્યારે વડોદરા શહેર આખું પૂરની પરિસ્થિતિમાં સર્જાશે તેવું અમને ખાસ લાગી રહ્યું છે. કારણ કે જે આજુબાજુના પટ વિસ્તારો હોય છે, જે નીચાણવાળા વિસ્તારો હોય છે, ત્યાં ગાડી જે ખાડા જોઈ અને જે કોર્પોરેશન હોય કે પછી પ્રાઇવેટ બિલ્ડરો હોય, આ તમામ લોકો જે કહેવાય છે કે ત્યાં ગાડી છારું નાખી માટીનું પુરાણ કરીને વિશ્વામિત્રી જે પહેલે પહોળી હતી એને હાલમાં સાંકડી કરવામાં આવી છે. અમારી ખાસ માંગણી એક જ છે કે પ્રી મોન્સૂન કામગીરીના ભાગરૂપે હાલમાં વિશ્વામિત્રીની અંદર જેટલા પણ ઝાડી ઝાકડા ઉગી નીકળ્યા છે, સાથે સાથે જે પણ જે આજુબાજુના જે કહેવાય છે કે જેણે જેણે લોકોએ જે દબાણ કર્યા છે, આ દબાણ પણ હટાવવા જોઈએ.
મહારાજા સયાજીરાવ ગાયકવાડના સમયમાં વડોદરા માટે જીવાદોરી સમાન વિશ્વામિત્રી નદી, લોકો તેમાંથી પીવાનું પાણી લેતા હતા. આજે નરકાગાર હાલતમાં વિશ્વામિત્રી નદી છે. હું અત્યારે જે ઊભો છું આ વિશ્વામિત્રી નદીની જે જગ્યા છે અને તેની વચ્ચે હું ઊભો છું કે જેની સાફ સફાઈ થવી જરૂરી છે. પ્રી મોન્સૂનની કામગીરીના ભાગરૂપે આ જે પટ છે દબાઈ ગયો છે, ડેબ્રિજ છે, અનેક દબાણો થયેલા છે, આ તમામ હટાવવા જરૂરી છે. સામે જોઈ શકો છો જે બ્રિજ છે કાલા ઘોડાથી શહેરમાં જે જવાનો મુખ્ય રસ્તો છે. હવે સામે પણ તમને ખૂબ મોટી સંખ્યામાં જે વનસ્પતિ ઉગેલી દેખાઈ રહી છે. અંદર 350થી વધુ મગરમચ્છ છે. તેમના માટે ક્રોકોડાઇલ પાર્ક માટે કરોડો રૂપિયા ખર્ચાયા, તો વિશ્વામિત્રીની સફાઈ માટે પણ કરોડો રૂપિયા ખર્ચાયા. આ વર્ષે પણ પ્રી મોન્સૂનની કામગીરીની અંદર કરોડો રૂપિયા ફાળવવામાં આવ્યા છે. શહેરની મધ્યમાંથી 17 કિલોમીટરે વિશ્વામિત્રી નદી પસાર થાય છે. સાફ સફાઈ થઈ નથી, તેનો જે પટ છે સાંકડો થતો જાય છે અને જેને લઈને વડોદરા શહેરમાં અનેકવાર પૂરની સ્થિતિ થઈ છે. આ વખતે જે રીતે ગરમી પડી રહી છે, વરસાદની પણ પૂરેપૂરી સંભાવના 100% છે. આવા સંજોગોમાં વડોદરા કોર્પોરેશન તંત્રની આ નિષ્કાળજી ક્યાંક વડોદરા માટે આફત બની શકે છે. પૂર આવવાની શક્યતા નકારી ન શકાય. કેમેરામેન પ્રદીપસિંહ સાથે લોરેન્સ પરમાર, ABP Asmita, Vadodara.